રાજ્ય સરકારની પ્રજાલક્ષી યોજનાઓનો લાભ પ્રજાને સતત મળતો રહે અને વહીવટમાં કાર્યક્ષમતા, પારદર્શકતા, સંવેદનશીલતા તથા જવાબદારીપણાની ભાવના વધુ સુદૃઢ બને તે માટે રાજ્ય સરકાર દ્વારા વ્યક્તિગત સેવાઓ લોકોને તેમના રહેઠાણ નજીકના સ્થળે તે જ દિવસે પ્રાપ્ત થઈ શકે તેવા ઉમદા હેતુ સાથે સેવા સેતુના કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ત્યારે ગત 17 સપ્ટેમ્બરથી મહીસાગર જિલ્લામાં સેવા સેતુ કાર્યક્રમના 10મા તબક્કાનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં કડાણા તાલુકાના કરવાઈ ગામ ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. તો સેવા સેતુ કાર્યક્રમ થકી લાભાર્થીઓને વિવિધ વિભાગ હેઠળ 55 જેટલી યોજનાઓનો લાભ આપવામાં આવ્યો હતો. તો સેવા સેતુ દ્વારા સરકાર અરજદારોને દ્વારે પહોંચી છે. પારદર્શિતા સાથે સંવેદનશીલતાનો સમન્વય સેવા સેતુમાં જોવા મળી રહ્યો છે. તો અગાઉના તબક્કાઓમાં સેવા સેતુ દ્વારા લાખો લોકોને એક જ દિવસમાં સ્થળ પર તેમના પ્રશ્નોના નિવારણ પણ મળ્યા છે. ત્યારે આ 10મા સેવા સેતુ દ્વારા પણ લોકોને તમામ સેવાઓનો લાભ ઝડપી મળે તે રાજ્ય સરકાર સુનિશ્ચિત કરી રહી છે. તો આ પ્રસંગે કડાણા તાલુકા પંચાયત પ્રમુખ મંગુબેન, સંતરામપુર તાલુકાના પ્રાંત અધિકારી, મામલતદાર સહિત ગ્રામજનો પણ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.